તો કેયુરભાઈ, આ વેલ રહી છે, કઈ વેલ છે, કયું ઝાડવું છે?
આ વેનીલાના વેલા છે, વેનીલા આઈસ્ક્રીમ જે બને છે ઓરિજિનલ, એનું આ અત્યારે તમે આ વેલા છે ને, વેલાની અંદર આ સિંગોના ફૂલે આવવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ હમ હા, આવી ગયું.
આ એના ફૂલ આવવાની ચાલુ છે ને આ ઘણી બધી જગ્યાએ આવેલા છે. આ તમે જુઓ,
હમ હા, આમ ઉપર સુધી જોઈએ તો આવેલ જ છે અટાણે. તો આ વેલો રહ્યો એ કેટલા ટાઈમ થયો આનો વાવ્યો એને?
આના ત્રણેક વર્ષ થઈ ગયા છે.
તો આ વર્ષે જ ચાલુ થયું કે આનું આવરણ ચાલુ જ છે?
નહીં, આ આના પહેલા વર્ષેથી એમ તો આવે, તો બીજે ત્રીજે વર્ષે તમે લઈ શકો છો.
હમ
ગયા વર્ષે અમે આમાં લીધું હતું, ઉનાળાની સિઝનમાં જ આવે છે.
હમ તો આ કેવી કેવી જમીનમાં થાય?
આ આપણે આ કુંડામાં વાવીએ ને તો લાલ માટી છે ને કાળી માટી છે, એમાં થાય છે.
હમ
રેતીમાં બહુ નથી થતું આ.
હમ
ને છાંયે બીજા તમારે ઝાડવા હોય, આંબો છે, ચીકુ છે, જામફળ છે, એમાં તમે વાવી દો તો એમાં ચડી જાય.
હમ
આ અમે બીજા ઝાડમાં સપોર્ટ કર્યો એવી રીતે ચડી જાય.
હા, બરાબર. તો આ છોડની કિંમત શું છે?
આ છોડની કિંમત હોય છે સો રૂપિયાની આજુબાજુ.
તો મિત્રો, આ છોડ તમે લેવા માગતા હોવ તો નીચે આપણે એડ્રેસ અને મોબાઈલ નંબર ભાઈને આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.